રાજાજી તેજાજી પર ભરોસો જ રાખો, પછી ના થવા દે વાળ તારો વાંકો. રાજાજી તેજાજી પર ભરોસો જ રાખો, જગ જીતારે મારો દાદો ભોળાદ વાળો. એક હાકલે હજરા હજુર થાય એ ભોળાદના રાજા. સત છે તારું એવું દાદા જગ રે વખાણતું, આખા ગુજરાતમાં દાદા તારો જય જયકાર થાય છે. રાજાજી તેજાજી પર ભરોસો જ રાખો, પછી ના થવા દે વાળ વાંકો. જગ જીતારે મારો દાદો ભોળાદ વાળો, જગ જીતારે મારો.
જગ દે જાકારો જેદી હાથ ભલે ના કોઈ તારો, તું ધરજે ધ્યાન એનું આવશે ભોળાદ વાળો. મારો દાદો છે દયાળુ, સૌના દુઃખ હરનારો, તું ધરજે ધ્યાન એનું આવશે ભોળાદ વાળો. ઝાલશે બાવડું તારું દીવો કરજે, એના નામનો ભરોસો એનો તું જ રાખજે. રાજાજી તેજાજી પર જ રાખો, પછી ના થવા દે વાળ તારો વાંકો. દાદો વારે આવે પછી આખી દુનિયા જીતારે મારો દાદો ભોળાદ વાળો, જગ જીતારે મારો દાદો ભોળાદ વાળો. અરે આનંદ ઉગમ મારા દાદાના રાજમાં, આનંદ ઉગમ મારા દાદાના રાજમાં, ગુજરાતના ભાલ પંથકમાં ઝીણા મોર બોલે ભોળાદ ગામમાં. જય હો જય જય સુરવીર ભોળાદ ગામ, ભોળાદ ગામમાં સુરાપુરા ધામમાં આનંદ ઉગમ દાનભા બાપુના રાજમાં. બધા મિત્રો કોમેન્ટમાં લખજો જય સુરાપુરા. બધા કોમેન્ટમાં લખજો જય સુરાપુરા દાદા ભોળાદ ભાલના. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વિડીયો જેટલો બને એટલો શેર કરજો.
સત છે તારું એવું દાદા જગરે વખાણતું, કાળા રે કળિયુગમાં દાદા સતની ભાષા તું. સત છે તારું એવું દાદા જગરે વખાણતું. ધર્મ કાજે દીધા બલિદાન રાજી ખમાયું રે, વીર રાજાજી વીર તેજાજી નામ ગુજાયું રે. સત છે તારું એવું દાદા જગરે વખાણતું. હે ભોળાદ વાળો સૌનો છે સથવારો, સુરાપુરા દેવનો છે ત્યાં હોકારો. દાદા કાયમ એક જાકારો, સુરાપુરા દેવનો છે ત્યાં હોકારો. એ ભોળાદ વાળો સૌનો છે સથવારો.